DNTV, a leading local news channel of Vadodara.
Parul યુનિવર્સિટીએ ટેક એક્સપો 2024નું સફળ આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઇનોવેશન અને ટેકનોલોજી પ્રસ્તુત કરી હતી. પારુલ યુનિવર્સિટી ખાતે ફરી એકવાર ટેક ફેસ્ટિવલનો પ્રારંભ થયો હતો. આ વાર્ષિક flagship technical exhibition tech expo 2024 વિદ્યાર્થીઓને ટેકનોલોજી ક્ષેત્રમાં ટ્રેનિંગનો પ્રેક્ટિકલ અનુભવ પૂરો પાડતો એક રોમાંચક અને રસપ્રદ કાર્યક્રમ છે. આ ઇવેન્ટે વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીને અનુરૂપ પ્રેક્ટિકલ, રિયલ વર્લ્ડ એક્સપિરિયન્સ અને કૌશલ્ય નિર્માણની મહત્વપૂર્ણ તક આપી હતી. ટેક એક્સપો 2024માં ઇનોવેશન પ્રત્યે યુનિવર્સિટીની કટિબદ્ધતાને ટોચની પ્રાથમિકતા પ્રત્યે હાઇલાઇટ કરાઈ હતી. દેશમાં અગ્રણી ટેકનિકલ ફેસ્ટિવલ પૈકીના એક તરીકે ટેક એક્સપો 2024માં engineering, applied science, computer application અને એગ્રીકલ્ચર સહિતની ફિલ્ડના અંતિમ વર્ષના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જ્યાં તેમણે ટેકનિકલ પ્રોજેક્ટ્સ અને ઇનોવેશનની રજૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સાથે સાથે રાજ્ય અને દેશની બીજી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓને પણ આમંત્રિત કરાઈ હતી. આ એક્ઝિબિશનમાં વિવિધ ટીમને ફાળવાયેલા સ્ટોલ ઉપર તેમણે ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ રજૂ કર્યા હતા, જે તેમની સખત મહેનત અને સમર્પણનો પુરાવો હતો. આ દરમિયાન ઉપસ્થિત પ્રતિષ્ઠિત મહેમાનોએ સહભાગીઓને મહત્વપૂર્ણ સૂચનો આપ્યા હતા, જેથી તેઓ ઇનોવેટિવ આઈડિયાઝને યોગ્ય દિશા આપી શકે. આ ઉપરાંત બેસ્ટ ઇનોવેશન અને આઈડિયા ધરાવતા વિદ્યાર્થીઓની ટીમને એવોર્ડ એનાયત કરાયા હતા તથા ટેકનોલોજીમાં તેમના વિશિષ્ટ યોગદાન પ્રયાસોને બિરદાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ ટેકનિકલ વિશેષતાઓ પ્રદર્શિત કરતા ઇનોવેટિવ પ્રોજેક્ટ્સની વિશાળ શ્રેણી રજૂ કરી હતી. આ ઉપરાંત ઇન્ટરેક્ટિવ ડિસ્પ્લે, નોલેજ એક્સચેન્જ અને ઇન્ટરેક્ટિવ સેશનમાં સહભાગીઓએ મહત્વપૂર્ણ માહિતી મેળવીને તેમની ટેકનિકલ નિપુણતાઓને વધારી હતી, જે તેમને વધુ ઇનોવેટિવ પ્રોજેક્ટ્સ તૈયાર કરવામાં ઉપયોગી બની રહેશે. આ પ્રસંગે પારુલ યુનિવર્સિટીના સંચાલક દિવાંશુ પટેલે પણ ટેક એક્સપોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલ પ્રોજેક્ટ્સની પ્રશંસા કરી હતી.
આજે પારૂલ યુનિવર્સિટી ખાતે ટેક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે અને ટેક એક્સપોનો મુખ્ય હેતુ અમારા એન્જિનિયરિંગ, સાયન્સ અને એગ્રીકલ્ચરના ફાઇનલ યરના સ્ટુડન્ટ્સના જે પ્રોજેક્ટ વર્ક હોય છે, જે કરિક્યુલમના ભાગરૂપે હોય છે, એના પ્રદર્શિત કરવા માટેનો હોય છે. અને એમાં બધા જુનિયર વિદ્યાર્થીઓ આવીને એની મુલાકાત લેતા હોય છે અને એનો મુખ્ય ઉદ્દેશ્ય એ હોય છે કે વિદ્યાર્થીઓને એમાંથી મોટિવેશન, ઇન્સ્પિરેશન મળે, યર ઓન યર કઈ રીતે પ્રોજેક્ટ્સને સારા કરી શકાય, વધારે યુઝર્સની નીડ પ્રમાણે બનાવી શકાય, સમાજની જરૂરિયાત પ્રમાણે બનાવી શકાય. અને બહારથી ઇન્ડસ્ટ્રી મેન્ટર્સને બોલાવીને અમે એને એસેસ બી કરીએ છીએ, વિદ્યાર્થીઓને પ્રાઇઝ મની આપીએ છીએ. અને આ સાથે બરોડાની સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આવીને આ એક્ઝિબિશનની મુલાકાત લે છે, જેથી એમને બી ફ્યુચરમાં એન્જિનિયરિંગ પ્રત્યે રસ દાખવે તેઓ અને એન્જિનિયરિંગ કરવા માટે આગળ પોતાનો ઉદ્દેશ્ય રાખે એ હેતુથી સ્કૂલના વિદ્યાર્થીઓને પણ અમે આમંત્રિત કરીએ છીએ.
नमस्कार। आज जो ये पारुल यूनिवर्सिटी में टेक एक्सपो का जो आयोजन हुआ है, ये बहुत बधाई का पात्र है। और ये टेक एक्सपो के माध्यम से जो नए नए हमारे जो यंग स्टूडेंट्स हैं, हमारे जो यंग अचीवर हैं, वो अपने जो आइडियाज़ हैं, जो अपने पाथ ब्रेकिंग आइडियाज़ हैं, उनको किस तरह से देश की सेवा में समर्पित कर सकते हैं, समाज के उत्थान के लिए उनको यूज़ किया जा सकता है, चाहे वो कृषि का क्षेत्र हो, चाहे वो डिफेंस का क्षेत्र हो, चाहे वो कॉमर्शियल पर्पज़ हो, हर एक पर्पज़ के लिए कुछ ना कुछ आइडिया उन्होंने यहाँ पे प्रदर्शित किए हैं। और ये आइडियाज़ को देख के लगता है कि हमारी जो युवा पीढ़ी है वो सही डायरेक्शन में जा रही है। और ये जो टेक एक्सपो का जो आयोजन है, इसके माध्यम से हमारी जो यंग जनरेशन है उसको बहुत सा मार्गदर्शन मिलेगा और इससे काफ़ी लोगों को आगे बढ़ने की प्रेरणा मिलेगी, नया नया इनोवेट करने की, नया नया स्टार्टअप्स के लिए। और इसके लिए मैं पारुल यूनिवर्सिटी को बहुत बहुत बधाई देता हूँ। धन्यवाद।
પારુલ યુનિવર્સિટીની અંદર આજે ટેક એક્સપોની અંદર મારો પ્રોજેક્ટ સિલેક્ટ થયો છે અને ઘણા બધા બીજા પ્રોજેક્ટ પણ સિલેક્ટ થયા છે સારા સારા, જેના વિશે આજે જ્યુરી મેમ્બર્સ આવે છે, એના વિશે બ્રીફ ઇન્ફોર્મેશન લે છે, એના માર્કિંગ્સ મૂકે છે અને સરસ રીતે ભણતરને આગળ વધારવા માટે સ્ટુડન્ટો પાસે નવા નવા એક્સપેરિમેન્ટ કરાવીને એમને નવા નવા, આપણે શું કહેવાય, નવા નવા એ કરીને છોકરાઓને ભણવા માટે હેલ્પ કરે છે.
શું બનાવ્યું છે? શું ફાયદો થશે?
મારો છે 360 fire fighting protection system બનાવી છે મેં, જેની અંદર આપણે ઇનિશિયલ સ્ટેજ પર જે આગ લાગે છે, જે તરત સળગેલી આગ હોય એને ઓલવવા માટે આ રોબોટ યુઝ થાય છે, જેથી કરીને કે આગ આગળ વધતી અટકે અને જે ફાયર ફાઇટિંગ ટીમ છે એને પણ એક અલર્ટ મેસેજ જશે, જેનાથી સેન્સરને એ બધું યુઝ કરીશું આપણે. વાઈફાઈ મોડ્યુલથી ચાલશે આ મોડલ, જેથી કરીને ફાયર ફાઇટિંગ ટીમ આવે ત્યાં સુધી આ રોબોટ જશે અને આગ ઓલવવાનું કામ કરશે, જેથી કરીને જે ફાયર ફાઇટિંગનો ટીમ મેમ્બર્સ હશે એમની જાનને પણ જોખમ ના થાય. એ વિષય પર મારો પ્રોજેક્ટ બનાવ્યો છે. મારું નામ સંકેત પરીખ.